નો કરતા વિડીયોને છેલ્લા એન્ડ સુધી જોજો મિત્રો. આપણે ગામમાં આવ્યો છે એક મસ્ત મજાનો સંઘ, જે વાણિયા જૈન લોકો દર વર્ષે જાય છે
શાબાશ બેટા.
જુનાગઢ, અને એ આપણે સંઘ જોવા જવાના છે, જેમાં ઊંટ હશે, ઘોડા હશે, હાથી હશે અને વગેરે વગેરે ઘણું બધું. તો મિત્રો વિડીયોમાં ખૂબ મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો આપણે જોવા જઈએ સંઘ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
હવે રમતા આવે આગળ.
હું સામે શેઠ આવે સામે એટલો જો એટલો અમારામાં આમ જાવની કે મારી સાયકલ હાલવા દ્યો કે હું સામે જઉં કેવું વાગ્યું તારે?
ચોકલેટ દેવા મીડી માણસી કાક. એ નોટ પાડી દીધી હો. હા, એ ત્રીસ રૂપિયા આપ્યા, ઓલા આપણે ત્રીસ ચાલીસ રૂપિયા આપ્યા. માણસી હારી.
તો મિત્રો હવે હાથીને આપણે શણગારવામાં આવી છે મિત્રો, અને શોભાયાત્રા નીકળવાની છે હમણાં, થોડીક જ વાર લાગશે મિત્રો, એટલે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. જો મિત્રો આ ભાઈ પોતે હાથીનો માલિક છે, એ પોતે હાથીની સાફ સફાઈ કરવા માંડ્યો છે. માથેથી ધૂળ કચરો ગમે હોય બધું વગેરે વગેરે બધું ખખેરીને હેઠું કરી નાખશે મિત્રો. જુઓ, અને ત્યારબાદ આને સજાવવામાં આવશે મિત્રો દુલ્હનની જેમ. પછી એને શોભાયાત્રામાં લઈ જશે, જેનો માલિક જે હોય ને એ પોતે એની અસવારી કરશે મિત્રો. અને બેન્ડ વાજા સાથે ભવ્ય શો કહેવાય ને મિત્રો, એવો નીકળશે મિત્રો. આમ જુઓ, અત્યારે એનો સામાન જે કાંઈ હશે બધો માથે હાથી પર ચડાવશે. તો આ હાથીભાઈ ઊભા થયા છે મિત્રો. ને હવે એનાથી દોરડાથી બાંધી
આપણે સારું આવવું જોઈએ, એને નકામ આવવું જોઈએ.
તમારા કરતા ચાય અમારો વારો.
ઓહો, આ ઉતાર લે. કાકા આવી ગઈ છત્રી તો ફેરાઈ ગઈ. તું મારા મૂકી દેજે ને બે થોડા કેન્સલ કરી. હાલ ઉતારતા ડબલ હીરા એમ બે હીરા તો વાહે હોતે હીરા.
હે.
જય જગન્નાથ. આ વિડીયોનો બીજો ભાગ જોવો હોય તો બે બીજા ભાગ માટે તમે કમેન્ટ કરી શકો છો મિત્રો. હું બીજો ભાગ પણ અપલોડ કરી દઈશ. એવી છે મિત્રો રાતનો શૂટ કરેલો મિત્રો, તો એ મસ્ત મજાનો દીવડા લાઇટું ઝગમગ થાય, અરે કાંઈ ઘટે નહીં એવો મિત્રો. તો તમે બીજા ભાગની પણ ફરમાઈશ કરી શકો છો મિત્રો. આ વિડીયો કેવો લાગ્યો મિત્રો નીચે ત્રણ લીટીમાં કમેન્ટ કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક મસ્ત ભરી લાઇક કરી દેજો મિત્રો. તો મળશું આપણે નવા વિડીયો સાથે કોઈક અલગ અંદાજમાં. તો મિત્રો બસ આટલું જ વિડીયોમાં. જય માતાજી, જય સિયારામ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણું બધા મિત્રોનું તમારા બજરંગ ગુજરાતી વિલોગમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો આપણે અત્યારે ઘઉંમાં પાણી વાળવાનું કામ ચાલુ છે. તો જુઓ આપણે અત્યારે આ ઘઉં છે અને આમથી સૂરજ સામું પડે છે એટલે કાંઈ કશું દેખાશે નહીં, પણ હું કેમેરો બેક સાઈડ લઈ લઉં છું મિત્રો, એટલે તમને પ્રોપર રીતે બધું દેખાશે મિત્રો. આમ જુઓ આપણે ઘઉંમાં અત્યારે આ પાણી ચાલુ છે અને પાણી હવે એકથી કે બે કે પછી વધી વધીને ત્રણ પણ પાવા પડે. પૂરા દાણા તો થઈ ગયા છે મિત્રો, એટલે આપણે પાણી વાળીએ છીએ મિત્રો. અને આગળ પણ હજી એરડાનું કામ છે, એટલે એરડો તો મારો મિત્ર આવ્યો છે આપણે, એટલે એરડા પણ લણવાનું ચાલુ ચાલુ છે મિત્રો. તો ચાલો આપણે આખડી બે કેરા પાઈને પછી એરડા લણવા જવાનું છે. જુઓ મિત્રો આ બધા આપણા ઘઉં છે, આમ જુઓ કેવા મસ્તીના. અને મિત્રો આમાં દાણા પણ ધોમ થઈ ગયા છે મિત્રો, ફૂલ સડી ગયા છે, એટલે હવે કાંઈ આમાં કશું કાંઈ કરવાનું તો રહેતું નથી મિત્રો. જુઓ દાણા પણ ધોમ સડી ગયા છે મિત્રો. આમાં હું તમને બતાવી દઉં, એક સળિયું ફોલાય તો તમને બતાવું કે આમાં દાણા પણ ફૂલ સડી ગયા છે. એટલે હવે આપણે આને કેટલા પાણ પીવા પાવા એટલું કોમેન્ટ કરજો મિત્રો. આમ જુઓ ટુકડા છે મિત્રો, ટુકડા. આ ટુકડા ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે મિત્રો. ટુકડાની રોટલી પણ મસ્ત થાય છે મિત્રો. આમ જુઓ આ ટુકડા ઘઉં છે. તો ચાલો મિત્રો હજી આગળ ઘણું બધું બતાવવાનું બાકી છે, વીડિયો બન્યા રહેજો એન્ડ સુધી મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો આપણે આગળ વધીએ. મિત્રો આપણે અત્યારે એરડા લણવાનું કામ ચાલુ છે.
આ મારો મિત્ર છે એક મસ્ત મજાનો. જુઓ કેવો બિચારો જુવાન લણે છે એરડા. અમે બે સહી, બીજા હતા એ ભાગી ગયા, કારણ કે આમાં ભીં પડે એવું કામ છે એટલે કોઈ રહેતા નથી અમારે હારે. અને અમે બે જણા લતણે એરડા લણી રહ્યા છીએ. જુઓ હજી તો કોથળા ખાલી કરીને આવ્યા, કોથળો રહેતો નથી. ને આ છે પાકલ લૂમ, અને લઈ લઈ આ નાખી કોથળામાં. જુઓ મિત્રો, આપણે અત્યારે આવું કામ કરી રહ્યા છીએ. ખેડૂત હોય તો વિડીયોને લાઈક કરી દેજો એક. જુઓ આ બાજુથી આપણે લણતા આવીએ છીએ આ બાજુથી, અને જે આ બાજુ બાકી છે આમ આ મારો જુવાન છે,
હા મિત્રો, કેમ છે?
એને જે બોલતા ફાવતું નથી.
હા ફ્રેન્ડ.
જો બિચારો નાનો છે હજી. તો આ બાજુ પણ તુવેર લણવાનું ચાલુ છે, હું આપને બતાવી દઉં મિત્રો. આમ જુઓ, આ મજૂરો બધા હાલ્યા આવે છે ને આ તુવેર લણવાનું પણ કામ ચાલુ છે આ બાજુની સાઈડમાં. આમ જુઓ, પાથરા નીચે પીડ્યા છે. આમ જુઓ ચારે બાજુ, આ બાજુની સાઈડમાં આમ ઘઉં છે મિત્રો ત્યાં. આ બધી તુવેર છે અહીંથી આમ તુવેર, આ બાજુની સાઈડમાં તુવેર છે. અને આપણે આ બાજુ આ એરડા લણવાનું ચાલુ છે. આમ જુઓ આ એરંડા આપણા, અમારે જુવાન પણ પાછળ છે હજી. અત્યારે ખૂબ જ થાકીને ઠપ જેવા થઈ ગયા છે. આપણે ઘડીક એરડા પણ લણવા ગયા અને એરડા લણીને અને પાછા પાછા જે આ બાજુની સાઈડમાં તમને દેખાય એ બાજુ હમણાં પાણી વાળતા હતા આપણે હવાર હવારમાં. અને અત્યારે થઈ ગયો છે રોંઢો, એટલે અત્યારે હવે પાછા આપણે થોડાક સાત આઠ દસ કેરા બાકી હતા પાવાના, એ પાણી આપણે પાવા આવી ગયા છીએ. આડી ચાર વાગશે એટલે પણ લાઇટ પણ વહી ગઈ વહી જશે મિત્રો. તો આપણે તમને વિડીયો પસંદ આવ્યું હોય તે પહેલેથી છેલ્લા સુધી એન્ડ સુધી મિત્રો, તો વિડીયોને લાઇક કરી દેજો એક મસ્ત ભરી, અને તમને બહુ જ પસંદ આવ્યું હોય તો શેર કરી દેજો, અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.